નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું NP વ્લોગમાં. આજે આપણે ઝઝામની બાજુમાં ટાપાસર કે જ્યાં સગતમાનું મંદિર આવેલ છે ત્યાં જઈ દર્શન કરી ત્યાંની માહિતી મેળવીશું.
સગત માતાજીનું મંદિર એ Luneshwar mahadev થી 2 કિલોમીટરના અંતરે આવેલું છે. આ મંદિર એ ટાપાસર ઝઝામમાં આવેલ છે. આ સગત માતાજીનું મંદિર એ આ વિસ્તારના પ્રસિદ્ધ મંદિરોમાંનું એક મંદિર છે. આ મંદિર માતાજી સગતને સમર્પિત છે. આ મંદિરનું નવું નિર્માણ કાર્ય કરવામાં આવેલ છે. આ મંદિરનું નિર્માણ આછા ગુલાબી પથ્થરમાંથી કરવામાં આવેલ છે અને આ મંદિર 2 માળમાં બાંધવામાં આવેલું છે. નીચેના ભાગે માતાજીનું મૂળ સ્થાનક આવેલું છે. અહીં રહેલ પ્રાચીન પ્રતિમાને અત્યારે ચાંદીનું વર્ક ચડાવવામાં આવેલું છે. ઉપરના ભાગે મંદિરનું નવીન નિર્માણ કરેલ છે, જેનો પ્રાણ પ્રતિષ્ઠા વિક્રમ સંવત 2071 જેઠ વદ અગિયારસ તારીખ 12/6/2015ના શુક્રવારના દિવસે કરવામાં આવી હતી. મંદિરમાં રહેલી માતાજીની મૂર્તિ ચતુર્ભુજ અને સાંઢળી પર બિરાજમાન છે. મંદિરની ચારે બાજુએ પથ્થર ઉપર નકશીકામ કરવામાં આવ્યું છે અને મંદિરના સ્તંભો ઉપર ઝીણવટભરી કોતરણીકામ કરવામાં આવ્યું છે. અહીંની પ્રચલિત લોકવાયકા મુજબ એવું કહેવાય છે કે પહેલાંના સમયમાં માતાજી સાંઢળી પર અસવાર હતા, જેના લીધે અહીં લોકો માટીની સાંઢળીઓ ચડાવતા હતા અને આ સાંઢળીઓ રાત્રે જીવિત બની જતી હતી, જેના કારણે અહીં રાત્રિ રોકાણ કોઈ કરી શકતું ન હતું. અત્યારે પણ લોકો દ્વારા માતાજીના સાંઢળીઓ ચડાવવામાં આવે છે. મંદિરની બાજુના ભાગમાં એક તળાવ આવેલું છે અને અહીં વૃક્ષો વાવવામાં આવેલા છે. મંદિરના પાછળના ભાગમાં પ્રાચીન સમયનો બળદગાડો અને પ્રાચીન સમયનો કૂવો આવેલો છે. આપ શ્રદ્ધાળુઓને અમારો આ મા સગત વિશેનો વિડીયો કેવો લાગ્યો તે કોમેન્ટ કરી જણાવશો. તેમજ આવા બીજા ઐતિહાસિક સ્થળ, મંદિરો તથા માહિતીથી ભરેલા વિડીયો જોવા માટે અમારી ચેનલ NP બ્લોગને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરો.